મોરબીમાં સાયબર ફ્રોડ સામે પોલીસની મોટી કાર્યવાહી. એક જ દિવસમાં ચાર ફરિયાદો, ચૌદ આરોપીઓ સામે ગુનો દાખલ કરાયો. મોરબીમાં સાયબર અપરાધીઓ સામે પોલીસ તંત્રએ લાલ આંખ કરી છે. એક જ દિવસમાં સાયબર ફ્રોડને લગતી ચાર અલગ અલગ ફરિયાદો નોંધાઈ છે, જેમાં બે ફરિયાદ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અને બે ફરિયાદ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી છે. જે કિસ્સાઓમાં જ જે બેંક ખાતા ધારકોએ પોતાના એકાઉન્ટનો ઉપયોગ સાયબર ફ્રોડની રકમ જમા કરવા માટે થવા દીધો હતો, તેમની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તપાસમાં બહાર આવ્યું છે, અજાણ્યા ઠગબાજો સાથે મિલીભગત કરી આ લોકોએ કમિશનની લાલચમાં પોતાના બેંક ખાતા ભાડે આપ્યા હતા. પોલીસ તપાસ દરમિયાન એક મહત્વની વિગત સામે આવી છે કે સાયબર ફ્રોડ દ્વારા મેળવવામાં આવેલા નાણાં આ શંકાસ્પદ બેંક ખાતાઓમાં જમા થતા હતા અને ત્યારબાદ તરત જ ચેક અથવા એટીએમ મારફતે ઉપાડી લેવામાં આવતા હતા. આ મોડસ ઓપરેન્ડીનો પર્દાફાશ થતાં પોલીસે કુલ ચૌદ શખ્સો સામે નામજોગ ફરિયાદ નોંધી છે. પોલીસની તાત્કાલિક કાર્યવાહીને પગલે આ ચૌદ પૈકીના છ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. આ આરોપીઓ મોરબી ઉપરાંત સુરત અને અન્ય જિલ્લાઓના હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. આ રેકેટના તાર આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ જોડાયેલા હોવાની શક્યતા પોલીસ નકારી રહી નથી. પકડાયેલા આરોપીઓની સઘન પૂછપરછ ચાલી રહી છે, જેના આધારે મુખ્ય સૂત્રધાર સુધી પહોંચવાના પ્રયાસો તેજ કરવામાં આવ્યા છે. પોલીસ અધિક્ષકે નાગરિકોને ચેતવણી આપી છે કે કોઈ પણ અજાણી વ્યક્તિના કહેવાથી લાલચમાં આવી પોતાના બેંક ખાતાનો ઉપયોગ બીજાને કરવા દેવો એ ગંભીર ગુનો બની શકે છે. આ કાર્યવાહીથી સાયબર ગુનેગારોને મદદગારી કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે.